રૂપિયા નહીં આપે તો કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બળજબરીપૂર્વક રૂપિયા સાત લાખ કઢાવાના ગુનામાં સડોવાયેલ નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ વડોદરા શહેરમાં રહેતાની મિલકત સંબંધી ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ હોય ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજ યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા ડીસીપી શ્રી એચ એ રાઠોડ માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મચારીઓની ટીમ આ મિલકત સંબંધી ગુનાઓમાં સળવાયેલા ને પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા આરોપીઓની શોધમાં રહેલ

રહે બી વીસ કલ્યાણનગર આઈટીઆઈ રોડ તર્શાલી વડોદરા શહેરને આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા હોય આ આરોપી અંગે ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરી નાસ્તા ફરતો આરોપી રણુલી જીઆઈડીસી ખાતે હોવાની મળેલ ચોક્કસ માહિતી આધારે આ નાસ્તા ફરતા આરોપીની ખાનગી રાહે રણુલી જીઆઈડીસી ખાતે તપાસ કરી નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢી હસ્ખત કરી આ આરોપી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાના કામે નાસ્તો ફરતો હોય વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે

ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક પૂર્વક રૂપિયા સાત લાખ કઢાવી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ આ ગુનો રજીસ્ટર થયા બાદ આરોપી અશોક દુબે આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસ્તો ફરતો રહેલ હોય આરોપીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે પકડાયેલ નાસ્તા ફરતા આરોપીનું નામ સરનામું અશોક ચંદ્રપ્રકાશ દુબે રહે બી વીસ કલ્યાણનગર આઈટીઆઈ રોડ તરસાલી વડોદરા શહેર સડોવાયેલ અને નાસ્તા ફરતા રહેલ ગુનાની વિગત માંજલપુર પોલીસ સ્ટેશન ગુડ નંબર અગિયાર ઓગણીસ છસો બત્રી પચાસ ત્રણસો વીસ બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો આઠ બે ચોપન મુજબ પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ આરોપી અશોક દુબે અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશન ગુડ નંબર ચાલીસ બે હજાર સોળ ઇપિકો કલમ ત્રણસો નવ્વાણું એકસો વીસ બી